Good morning Aarti.
Good morning.
જય માતાજી, જય માતાજી મિત્રો. ગુડ મોર્નિંગ ગાઈસ સૌને. Welcome back to my YouTube channel Amitprajapativlogs. Good morning, good morning, જય માતાજી.
Good morning.
Good morning mummy.
જય માતાજી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, જય જ્યોતિમાં. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે. વાગ્યા છે સવારના 11. હા, 11.
કેટલા વાગે?
બહુ ટાઈમ થઈ ગયો અને કેટલું બધું કામ પડ્યું છે જુઓ.
તમે કેમ ઊંઘી તમે કેટલા ઊંઘી જતા?
હો હો હો, 8:30 ઉઠ્યો આજ તો.
હું બોલો?
બ્લોગે થોડો મોડો મૂકવાનો તો 8:30 ઊંઘી રહ્યો તમે.
નહીં, તમે હું બોલો?
હમ અને આજે કયું શાક બનાવવાનું કે આજે હું જ વઘારું
સાચું થઈ ગયો.
તાર, પણ આવડવું જુઓ મને.
હું
અને ભારતે સ્ટ્રાઇક કરી દીધી છે, એર સ્ટ્રાઇક 1:20 રાત્રે. 9 ठिकानों पर हमला किया है भारत ने पाकिस्तान के. તમે તો एयर स्ट्राइक જોઈ, कितना बड़ा हमला किया है और अभी आप व्यस्त हो.
बड़ा किया, उन्होंने भी हमला शुरू कर दिया है।
उन्होंने भी किया है. ओह पिंकी बहन, पिंकी बहन સારું લાગે કોઈ, એવું કોઈ નહીં લાગે, મસ્ત દેખાય.
ના નહીં.
કશી કશી નહીં, મસ્ત લાગે. વાહ ભાઈ વાહ.
મહેંદી મહેંદી મહેંદી.
હા, યા.
हमने मेहंदी डाल रखी है.
तो डाल, कोई बात नहीं, इसमें कौन सी बात है. હે આરતી, તમે મને વઘાર કરવાના આલ્યું ને તો આજે હળદર ઓછી નાખે તો.
અને આજે અમિતે શાક બનાવી રહ્યું. અમિતે બનાવી હરી શાક.
અને જો મરચું નહીં, આમ તમ ટમાટર ના નાખીએ.
આયા જશે
ચલો, આજે તો બધી યુદ્ધની જ વાતો થઈ, ખાવામાં યુદ્ધની વાતો, ભારત પાકિસ્તાન યુદ્ધ.
આજે.
જુઓ સાસ
આરતી બનાવી હો, પ્યોર વડોળા.
પ્રોગ્રામ પતે ભાઈ અંબાજી કાલ નહીં,
હાલ અઠવાડિયું છો.
વોટર પાર્ક જવાનું જ છે.
અત્યારે જી આવો, અત્યારે જી આવો કે તારા
પોત દાડા ભાઈ.
અત્યારે ચોઈ જાય, કાલ પ્રોગ્રામ નહીં,
ના આજે જી આવો.
કાલ પ્રોગ્રામ એટલે આજ તો હજી
એવું વાંધો
ના મજા આવે.
મોકડ્રિલ ચાલુ થઈ જાય ને.
ના, જી આવો.
મોક ડ્રીલ આજ હજી મોક ડ્રીલ.
અત્યારે જો કે ઉકાળી દીધો કઈ ઉપડો. અંબાઈ જો, સારંગપુર જો, જી આવો.
પપ્પાને ખબર કાંઈ છે જવાના
પપ્પા ખબર કાંઈ જશે નહીં.
ના, જવું જ જવું, જવું જ જવું, ઉકાળી જવું.
તમે જો કે મમ્મી લઈ
જઈએ જઈએ.
મારે તો જવા જ નહીં, નકર તો આલું
તે
આ
પૂરી જવું.
મમ્મી ચાંદની જવું, મમ્મી ચાંદની જવું ચોક બાર જો કે અંબાજી લઈને કોકદાર તો કોકદાર બે જણ એકલો જો ગાડીએ
પડી ગાડી લઈને ઉપડો, મામીને બાપીને લઈને જો તઈ બે જણ, બીજું કોઈ નહીં. પપ્પા
એકલો તો જો.
પપ્પા જોયાડો બે જણા.
લેટ બધી ખાઈ લેજે.
<laughs>
કાઢ ને.
હા, હું વળી તા
તાન વળી
આ ઠંડુ વાતાવરણ જેને કરી જાય.
મસ્ત મજા આવે.
હા,
નેટ કે ભાઈ ખાવા. મમ્મી ના ના પાડતી માં. સુંદર વાતાવરણ છે અને આરતી
એ આદુ
આ તાર નાઈટી એમાં ભૂઈ પડ્યા ભેગી જ છે.
તો દરજો સમારે.
હોભળો મારી વાત.
હા બોલો.
પછી પેલું વાસણ ટોકર અંદર પેલું આદુ ધીમે ધીમે ભરાશે.
મમ્મી વાસણ ઘસે.
લે તો ભરી દે બેટા.
વાસણ કેવી રહી મેદી?
લા બેટા, પપ્પા મૂકો ટોકર.
જોરદાર.
લે, હવે આર્યન બ્લોગ બનાવે છે.
આર્યન.
હા, આર્યન બ્લોગ બનાવે છે. જુઓ, આમાં આર્યન છે.
અરે મજામાં?
શું કરો બેટા?
અમે ટોકર લઈ જજો, હતું ભરા કે ભરાવો.
વાસણ સફાઈ ચાલુ છે. હું કહી કે
હું ટોકર લેતા આવજો, પેલી બોલ ભરાવા.
ચો હટો કર લે ભરાય તું. તને ખબર આજુ બધું ચો મેલવાનું? પેલા બધી એ હોય, પેલા બધી ડીશો લઈ લે. એને પાણી નહીં, એ તો હું ગોઠવા જો બધું.
શું વાગુ?
બસ મોજ છે ભગવાન. ભાઈ એ બધા હેર છે. એ કાળી મહેંદી નાખી દીધું.
ના ભાઈ, તો મારે
બોલો પિંકી બેન, શું કરો છો?
જો લસણ ફોલી અમે. તો જીજાજી આજ આવવાના હતા પણ આયા નહીં તે.
આરતી એવું આ મમ્મીએ મહેંદી નાખી.
તો એ ભાઈ જયેશ કહે કે હું આજે આપણે એમને કામ આવી ગયું કડીમાં, એટલે એ આયા નહીં.
હા, એવું છે.
પછી ભાણાભાઈ કેનેડા એટલે.
અને ભાણાભાઈ કેનેડા. આજે એક વાત હતી યાદ આવી.
હા બોલો
એક ભાઈની કોમેન્ટ હતી છે, લગભગ ભાવિનભાઈ કદાચ, તો પિંકીબેન કેમ અહીંયા અહીંયા જ રહી, જાણા જોવું તાણા અહીંયા જ હોય.
ભાઈ. હા તો કેવું તું
તો એમની કોમેન્ટ હોય તો એમની કોમેન્ટનો જવાબ આપીએ મિત્ર, કે અમારા પિંકીબેનને છે ને કોઈ તકલીફ નહીં.
વેકેશનમાં આવ્યો બિચારો.
એમનો ભાણિયો છે, એમનો ભાણિયો છે કેનેડા, અમારા જીજાજી છે, એમનો
કાલે પ્રોગ્રામ અને બબલેસણ એમ નહીં,
બિઝનેસમેન
બિઝનેસમેન. એટલે હા, એટલે પિંકીબેન તમને બ્લોગમાં વધારે જોવા મળે.
બબલેસણ કોમ ચાલે એટલે પિંકી બેન અહીંયા રોકવા વેકેશનમાં તો રોજ
એટલે ઘણાને એવું લાગતું હોય કે આ બેન હોય એના હોય જ હોય.
અને વેકેશનમાં તો હોય તા.
બેનો આ એકદમ ફ્રી.
અને બેન અમારા વેકેશનમાં પિંકી બેન હોય કે હિના બેન હોય, 10-10 દિવસ 15-15 દિવસ રોકાય.
કોઈ દિવસ જ
એટલે તમને એવું લાગે.
અને ઘરે કોઈ ચિંતા હોતી નહીં,
હા, એટલે તમને જવાબ મળી ગયો હોય તો કોમેન્ટ કરજો મિત્ર. બોલો બીજું કોઈ? આરતી,
બસ મજા.
હવે 2 દાડા પછી જઈશું ફરવા માટે, વેકેશનમાં તો આવે.
બીજું તો કોઈ નહીં, વેકેશનમાં તો રહેવા આવે જ નહીં.
તમે મજાક કરી છે વાંધો નહીં, પણ થોડું વિચારીને ભાઈ થોડું લખવાનું.
ના ના, એટલે એમને એવું ના.
અને નેક્સ્ટ ટાઈમ આવવું હોય તો હું કડી જ રહું છું.
હા, મળ.
અને મારા પોતાને બિઝનેસ છે, મારા પોતાની ફેક્ટરી છે અને મારું સાસુ આંબલેસન થાય.
સારું, Okay okay. એટલે એમને કોઈ એવી કોઈ ખરાબ ઈરાદાથી કોમેન્ટ નથી કરી, પણ
હા એવું ના હોય, એવું ના,
ખબર ના હોય એટલે ખબર ના
પૂછવા માટે. હા
એવું ના, એટલે કોઈ મજાક કરતું હોય એવું ના અમિત.
હોય.
હા, ખાલી એમના મજા. આજે તો વરસાદ નહીં આવે પિંકી, આજ તો
મારે ચંપલ પહેરશું બધા.
લાઈ લાઈ ગયું.
વાતાવરણ ખુલ્લું થઈ ગયું. જુઓ, વાદળો દેખાવા માંડ્યો છે કમ્પ્લીટ.
સારું ચાલ.
હા હા, આરામ નવું થાય. હે આરામ થાય,
તારો અવાજ બદલાઈ ગયો ખબર?
આરામ અવાજ આખો અલગ આવે.
શું બનાવવાનું આજ?
તો દરજાની ભાજી, શાક, ખીચડી, રોટલી.
યસ, જો આ કાપીને એટલે મસ્ત થયું. જોઈ હવે બીજો વધારાનો.
આર્યમિત પણ આ આ બરોબર લીધું ના કાતરથી આ.
કેટલું છે તમારું વેઇટ આરતી? એક કોમેન્ટ હતી, 61 કિલો છે હે ને?
હવે એક વાત કહું, આ
કોમેન્ટનો જવાબ આપી દીધો છે, 61 કેજી.
જોઈ તો નહીં દેખાય એક. ઓકે,
કિંજલ વિપુલ કોક હતું લગભગ. ચમ જોઈને તો ના દેખાય, તમે બહુ પાતળો એમ કેવું તમે તાર 61 જ છે.
એમ ના.
જો પેલા આસોપાલવનો પત્તો લેવા હેડજે યાર બેટા, અંગાત પાછો પેલો કાલ પાટ રમા પીનું હેડજે. પપ્પાનો લઈ લીધા છે.
એના બેન લઈ લો અમિત.
ઈના બેન આયા જ છે. ઈના બેનને કોમેન્ટ ના આવતા સારું.
એના બેન નો કોમેન્ટ આવે સારું.
ઈના બેન ના આવે, ઈના બેન ઓછું રહેવાનું હોય ભાઈ.
એના બેનના ગામમાં પિયરે ગામમાં સાસરી કહી દે.
હા, મેં કીધું જો ઓગળી આવી જાય ને ડાલામાં તો તમે જે સમજી લેજો. હા દુડી શું કીધું? ઈના બેન ઈના ખાઈને આવી તું?
કાકાના વચ્ચે
કઈ નહીં, આજ વહેલા ખાઈ લીધું.
ચમ આટલું વહેલું? હા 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 હા,
બીજું
બે હજાર ભાઈ ખાવામાં.
આલુ ડુંગળી બટાકા ખાવ તું.
આ રહ્યું એનું શાક.
એના ભાઈ લઈ આવો.
અરે યાર, એના ભાઈએ કર્યું તે શાક ખાસી
તો દાદાની ભાજી.
તો આજ સારું
તમને ના ભાઈ
ભાઈ. આજ તો બધું ભાવ ભારતે સ્ટ્રાઇક કરી હતી, જે હોય ખાઈ લેવાનું.
હમ.
મોક ડ્રીલ છે આજે તો, હમણાં લાઇટ જશે 8, 8:30 વાગતા.
7:30 કીધું તું, થઈ ગયા.
તે 7:30 તો થવાની તૈયારી. તો અંધારું થઈ ગયું છે 100%. ચલો જોઈએ આવીએ બાર. જો અંધાર પટ થઈ ગયું આખું ગોમ અંધાર પટ.
નહીં થયું.
આપણું અંધાર પટ આવ્યું.
એ બધું સમજુ, એ બધું સમજુ એટલે.
હા, બધા લાઈટ કાપી દે.
એ ત્યાં ગોમ આખું અંધાર પટ. સિટીમાં થોડી થોડી લાઇટો ચાલુ હંમેશા, શું કોઈ દેખાતું જ નહીં. મારા ઘરમાં એ બધી લાઇટો બંધ અમે કરી દીધી. ચપ્પલ નહીં પહેરવાનો મારે,
બધા રાખી.
ચપ્પલ પહેરવું મજા નહીં આવતી.
હા, હું કાગળ હે ને કાચી. હું ઠંડુ ચમ શિયાળો એવી ઠંડુ થઈ ગયું ને, ઠંડુ થઈ ગયું જબ્બર.
તો હેમ પડ્યો હેમ, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું. બે દાડા વરસાદ જેવો આવ્યો ખબર નહીં. આજ ખાલી એમ ચંદા મામા દેખો આજ તો. શું બોલી, તારા તો નહીં દેખાતા.
તારા દે. अरे के लिए आंखें होनी चाहिए, आंखें.
आंखें तो हैं पर लेकिन क्या बोलते हैं उसको, अभी मेरे ऊपर लाइट चल रही है मोबाइल के, तो मुझको वो थोड़ा कम दिखाई देता है।
અરે દરવાજો વાખના.
करीम बंद Give me sunshine, me some rain. આવું આવું વાતાવરણ મને લાગતું કાલથી આવી જશે ગરમી ફૂલ.
હમ. ત્યાં તો કઈ થોડો હોય.
તડકો કાઢ્યો નહીં, તપ્યા નહીં બધા.
શિયાળો હો, ચોમાસું હો.
નહીં,
એ ફરતી પાસ
ફરતી સાયરન વાગી જુઓ, સંભળાય બા?
વાગી. હા, સાયરન છે.
લાઈટ કાઢે તો ખબર પડે. 8:30 કહેતા હતા પણ કોઈ કે ચોકણ વાગી જ ખબર નહીં.
ઓમ વાગ્યો, ડેરી કણ વાગ્યું છે.
આટલા બધા ના સંભળાય ડેરીનું.
અલે હા, આરે ડેરી થી તો સંભળાય.
ના સંભળાય. અરે આપણે જ્યારે એવું જોઈએ સંભળાતું હતું.
રાગલપુરથી.
હવે રાધનપુર લાઈટો બંધ થઈ ગયો.
એ ચાલુ,
કયો
બંધ દેખાય, પછી બંધ.
આ બધું અજવાળું દેખાતું નહીં.
અજવાળું દેખાય.
લાઈટ જ કાઢ દેવાય તો ખબર પડે.
હા, અડધો કલાક કાપી દીધી.
અડધો કલાક ના કરે.
તા કેટલા કલાક?
15 મિનિટ જ હોય, 15-20 મિનિટ. અડધો કલાક બંધ રાખીને કરવાનું. એ આજે બધું ઠંડી વાય નહીં? સાચું બોલે, ઠંડી નહીં વાતી?
ઠંડી વાતાવરણ મસ્ત ઠંડુ.
આરવ જો,
અરે મોઢામાંથી કા ટી શર્ટ.
કાલ તો આટલા વાગે વરસાદ આવી ગયો હતો, ખબર?
કાલ તો દાદા સમય.
બે દાડા તો અંધારામાં જ રહ્યો.
જબ્બર ઘાસ હતો વરસાદ, જબ્બર મજા આવી.
બે દાડા તો અંધારામાં જ રહ્યો.
જતા રે.